હેલો ફ્રેન્ડ્સ, Gujarati Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બટેટા પૌવા. પૌવાને આપણે બે પાણીએથી ધોઈ લેશું. આ રીતે આપણે પૌવાને બે પાણીએ ધોઈ લેશું અને પાણી નિતારી લેશું. આ રીતે પાણી નિતારીને એક ચાયણીમાં આપણે કાઢી લેશું, તેથી બધું પાણી નીકળી જાય. આ રીતે આપણે ચાયણીમાં નાખી દઈશું. પછી એક બટેટું લેશું, તેની છાલ ઉતારી. આ રીતે આપણે બટેટાની છાલ ઉતારી લેશું અને તેને પાણીએ ધોઈ અને તેને સુધારી લેશું. આ રીતે ઝીણું સુધારવાનું છે બટેટું. આ રીતે આપણે ઝીણું બટેટું સુધારી લેશું. પછી એક ટમેટું લેશું, તેને પણ આપણે ઝીણું સમારી લેશું. આ રીતે આપણે ટમેટાને સુધારી લેશું. બે તીખા મરચાં લેશું, એની પણ ઝીણું સુધારી લેશું. ધાણા ભાજી લેશું, તેને સરસ ધોઈ અને તેને સુધારી લેશું. તેને પણ ઝીણી સુધારી લેશું આપણે. આ રીતે આપણે સુધારી લેશું. પછી આપણે બટેટા, મરચાં, ટમેટાં, મીઠો લીમડો, લીંબુ અને શિંગદાણા, ધાણા ભાજી લેશું. પછી એક કડાઈમાં આપણે તેલ મૂકીશું. આપણે 2.5 ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી તેમાં આપણે શિંગદાણા તળીશું.
આ રીતે હલાવતા જઈશું. શિંગદાણા આપણા તળાઈ જાય એટલે આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બધા શિંગદાણા આપણે પ્લેટમાં કાઢી લેશું. પછી વઘાર કરશું. એક ચમચી રાઈ નાખશું. રાઈ તતડી જાય પછી તેમાં જીરું નાખીશું, એક ચમચી હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું. પછી તેમાં બટેટું નાખશું અને પછી આપણે એને હલાવશું. પછી તેમાં સુધારેલા મરચાં નાખીશું. બે મરચાં નાખીને આ રીતે આપણે હલાવશું. આ રીતે આપણે હલાવશું એટલે આપણે ચડી જાય બટેટા. પછી તેમાં એક ચમચી હળદર નાખીશું. હળદર નાખીને આ રીતે હલાવી લેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને હલાવી અને તેમાં એક ટમેટું નાખશું સુધારેલું. પછી હલાવી લેવાનું, બધું મિક્સ કરી લેવાનું અને થોડી વાર એને ચડવા દેશું. આ રીતે ઢાંકીને ચડવા દેશું. પછી હલાવીને તેમાં ખાંડ નાખીશું. ખાંડ નાખી અને બધું મિક્સ કરી દેવાનું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું અને પછી તેમાં એક લીંબુ નાખીશું.
એક લીંબુ નાખવાનું અને બધું મિક્સ કરી દેવાનું. પછી તેમાં આપણે પૌવા નાખીશું. પૌવા નાખીને આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું, હલાવશું. આ રીતે આપણે હલાવવાનું છે. બધું મિક્સ કરી લેવાનું. તૈયાર. ગેસ બંધ કરીને આપણે તેને ઉતારીને તેમાં શિંગદાણા નાખીશું અને પછી હલાવી લેવાનું. આ રીતે બધું મિક્સ, શિંગદાણાને મિક્સ કરી દેવાના અને એક પ્લેટમાં કાઢી લેશું. અને પ્લેટમાં કાઢીને ઉપરથી આપણે ધાણા ભાજી નાખીશું, સેવ નાખીશું અને ડુંગળી નાખીશું. બટેટા પૌવા આપણા તૈયાર છે. બટેટા પૌવા આપણા તૈયાર છે, તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank you for watching.